વાપીમાંથી ચોર ટોળકી ઝડપાઈ, એક સાથે 7 ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. વલસાડ જિલ્લાના વાપી તાલુકામાં ઘરફોડ ચોરીનો અંજામ આપનાર ચોર ટોળકીને વલસાડ પોલીસે ઝડપી પાડી તેમની પાસેથી 26 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. આ ચોર ટોળકીને ઝડપી પાડવા માટે વલસાડ જિલ્લાની પોલીસે 6 ટીમ બનાવી 200 જેટલા સીસીટીવી કેમેરા તપાસીને આ ચોર ટોળકીને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. જે અંગે વલસાડના એસપી ડોક્ટર કરણરાજસિંહ વાઘેલાએ આપેલી માહિતી પ્રમાણે ગઈ તારીખ 28/12/2024ના રોજ વાપી ચલા મુક્તાનંદ માર્ગ રોડ પાસે આવેલા રંગઅવધૂત સોસાયટીની બાજુમાં આવેલા સર્વહિતકારક જૈન સંઘના ઉપાશ્રમમાં કોઈ અજાણ્યા ચોર ઇસમે ઉપાશ્રયના પાછળના ભાગે આવેલ દરવાજાનો અડાકરો ખોલી ઉપાશ્રયમાં પ્રવેશ કરી ઉપાશ્રયના રૂમોના દરવાજા લોક કોઈ સાધન વડે તોડી રૂમોમાં રાખેલ કબાટ અને કબાટના ડ્રોવરોના લોકો કોઈ સાધન વડે તોડી તથા કબાટના ડ્રોવરોના લોક કોઈ સાધન વડે તોડી તેમાં રાખેલા સોનાના 30 તોલાના દાગીના કિંમત રૂપિયા 20,40,000 તથા 1.5 કિલો ચાંદીના દાગીના રૂપિયા 1,35,000 તથા રોકડા રૂપિયા 2,30,000 તથા એક દાનપેટીમાં રહેલા રોકડા રૂપિયા 4,500, ઉપાશ્રયના પાછળના ભાગે લાગેલા કેમેરા નંગ 1 જેની આશરે કિંમત રૂપિયા 4,000 મળીને કુલ 24,13,500ની ચોરી કરીને ભાગી છૂટ્યા હતા. આ સાથે વાપી ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બીજા 3 અન્ય ઘરફોડ ચોરીઓના ગુનાઓ દાખલ થયા હતા. આ તમામ ગુનામાં સંડોવાયેલ આરોપીઓ વાપી ટાઉન કબ્રસ્તાન રોડ વિસ્તારમાં રહેતી હોવાની ચોક્કસ હકીકત મળી આવતા એલસીબી વલસાડ તથા વાપી ટાઉન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કર્મચારીઓ વાપી ટાઉન કબ્રસ્તાન રોડ તથા ચલા સ્કૂલ ફળિયા નજીક વોચ તપાસમાં હતા. જે દરમિયાન વાપી ટાઉન પોલીસ સ્ટેશનમાં ઘરફોડ ચોરીમાં ગયેલ રોકડા રૂપિયા તથા સોના ચાંદીના દાગીનાઓ સાથે ગુનામાં સંડોવાયેલ આરોપીઓ 1 રાહુલ રવિન્દ્ર સિરસાટ, 2 અજય ઉર્ફે બાંડિયા રવિ બ્રાહ્મણે જાતે મરાઠી, 3 શિવભાઈ રામુભાઈ વસોનિયાઓ ઝડપી પાડાયા હતા. જેમાં પકડાયેલ આરોપીઓની પૂછપરછ કરતા છેલ્લા એક માસમાં પકડાયેલ ત્રણેય આરોપીઓ તથા વોન્ટેડ આરોપી ગૌતમ ભાનુદાસ ખરાતનાઓ સાથે મળીને રાત્રિના સમયે વાપી ટાઉન વિસ્તારમાં આવેલ જગન પાર્ક તથા મોહિત બંગલો તથા ગુરુ કૃપા રોડ ઉપર આવેલ બંધ બંગલાઓમાં તથા મુક્તાનંદ માર્ગ ઉપર આવેલ સર્વહિતકારક સંઘના ઉપાશ્રયમાં ઘરફોડ ચોરીઓ કરેલ હોવાની કબૂલાત કરી હતી. હાલ તો ત્રણેય આરોપીઓને પોલીસે જેલના સળિયાની પાછળ ધકેલી દીધા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વર્ષ 2024ના ડિસેમ્બર અંતિત 28મી ડિસેમ્બરની આસપાસ જ્યારે ક્રિસમસ અને નવા વર્ષની વચ્ચેના પીરિયડમાં અલગ અલગ વિસ્તારમાં, વાપી ટાઉનના વિસ્તારોમાં ચાર જેટલી ઘરફોડ થયેલી હતી. એમાં ખાસ મેઇન જે ઘરફોડ હતી એ જે આપણું જૈન સંઘ છે, સર્વહિતકારક જૈન સંઘ, એના ઉપાશ્રયમાંથી મોટી ચોરી થયેલી હતી, જેમાં સોનાના 30 તોલાના દાગીના, 1.5 કિલો ઉપર ચાંદી અને સાથે સાથે 2.5 લાખ રૂપિયા જેટલા રોકડાની રકમ, કુલ મળીને 24 લાખ રૂપિયા જેટલા રકમની ઘરફોડ થયેલી હતી. અને આની સાથે સાથે અન્ય ત્રણ પણ મોટી ઘરફોડના બનાવો બનેલા હતા. આ બનાવોના ગંભીરતાને ધ્યાને રાખીને ડીવાયએસપી વાપી ડિવિઝન, એની સાથે સાથે વાપી ટાઉન પીઆઈ, એની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજી પીઆઈ, આ તમામ અધિકારીઓની અલગ અલગ છ ટીમો બનાવવામાં આવી હતી. અને એની સાથે સાથે વાપી ટાઉન, ડુંગરા, વાપી જીઆઈડીસી વિસ્તારના અલગ અલગ સીસીટીવી કેમેરાઝ અને એની સાથે સાથે હ્યુમન ઇન્ટેલિજન્સ ઉપર વર્ક કરવામાં આવ્યું હતું. ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સનું વર્ક કરવાની સાથે સાથે આખા વિસ્તારમાં અલગ અલગ જગ્યાએ દંગા પડાવો અને એ પણ ચેક કરવામાં આવ્યા હતા. અને જેની અંદર ક્રાઇમ બ્રાન્ચ પીએસઆઈ ધનેસા અને એની ટીમને એક ચોક્કસ હકીકતના આધારે જે આ આરોપી છે, આ બનાવને અંજામ આપનારા, ઘરફોડ કરનારા આરોપી છે, એને પકડવામાં ખૂબ મોટી સફળતા મળી છે. આ જે આરોપી છે એ ત્રણ આરોપીઓ હાલ પકડાયા છે. રાહુલ બાબુરાવ સિરસાટ, અજય બાડિયા જે મરાઠી છે દગડુ, અને સાથે સાથે શિવા વસોનિયા. આ ત્રણ આરોપીને હાલ પકડવામાં સફળતા મળી છે. એક અન્ય ચોથો આરોપી, આજે ઘરફોડને અંજામ આપનારો ગૌતમ ખરાત, એ આરોપી હાલ વોન્ટેડ છે, જેને પકડવા માટે હાલ ટીમ કામે લાગેલી છે. આ ત્રણે ત્રણ જે આરોપી છે, રાહુલ, અજય અને શિવા, રાહુલ, અજય અને જે પકડવાનો બાકી આરોપી ગૌતમ, બધા એકબીજાના સગામાં છે અને શિવા એમનો મિત્ર છે. આ ત્રણે ત્રણ જણા સુરતના અલગ અલગ વિસ્તારોમાં કડિયા કામને મજૂરી પહેલાં કરતા હતા. ત્રણે ત્રણ આરોપીનો ગુનાહિત ઇતિહાસ પણ છે. જે રાહુલ છે એની વિરુદ્ધમાં 6થી વધુ ગુના સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલા છે. એની સુરત શહેરમાં પાસા અને તડીપાર પણ થયેલી છે અને સુરતના જે 6 ગુનાઓ છે એમાં એક મોટો ધાડનો ગુનો પણ સામેલ છે. એ જ રીતે અજય અને શિવા વિરુદ્ધમાં પણ સુરતના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં બંને વિરુદ્ધમાં ત્રણ ત્રણ ગુનાઓ દાખલ થયેલા છે. આ આરોપીઓને પકડવાની સાથે સાથે જિલ્લા પોલીસને ખૂબ મોટી સફળતા એમની પાસેથી અલગ અલગ ઘરફોડમાં ગયેલા મુદ્દામાલને રિકવરી કરવામાં પણ થયેલી છે. સોના, ચાંદીના દાગીના અને સાથે સાથે એન્ટિક વસ્તુઓ એમ કુલ મળીને 26,26,280 એમ 27 લાખ જેટલી મોટી રકમનો મુદ્દામાલ આ ત્રણ આરોપી પાસેથી રિકવર કરવામાં સફળતા વલસાડ જિલ્લા પોલીસને મળી છે. આ લોકો રાત્રિ દરમિયાન, દિવસ દરમિયાન આ અલગ અલગ બંધ મકાનો કે બંધ જગ્યાઓ એની રેકી કરતા હતા અને અલગ અલગ જગ્યાએ જ્યારે મજૂરીમાં જતા હતા ત્યારે આજુબાજુના વિસ્તારમાં એ લોકો રેકી કરીને ટાર્ગેટ કરતા હતા અને રાત્રિ દરમિયાન પછી એનો જે મકાનો બંધ હોય એનો લાભ લઈને પાછલા દરવાજેથી અથવા તો ઉપર ધાબા પરથી અંદર જઈને મકાનનો જે દરવાજો કે નકુચો છે એને તોડીને અંદર ઘૂસી જતા હતા અને એ લોકો એને ઘરફોડના અંજામ આપતા. એ લોકોએ જે એમની પાસેથી જે સાધનો મળ્યા છે એ જે લોક તોડવાના સાધનો પણ મળેલા છે અને સાથે સાથે દરવાજાના નકુચા તોડવાના પણ સાધનો મળેલા છે. એટલે એના જે લોક છે એ એમની પાસે જે વસ્તુઓ મળેલી છે, ઇક્વિપમેન્ટ, એનાથી તોડવામાં આવ્યા હતા અને સાથે જે દરવાજા છે એને તોડવા માટે એ લોકોએ જે ધારદાર સળિયા અને એના જે ઓપન કરવા માટે, નકુચો તોડવા માટેના જે વસ્તુઓ છે એનો યુઝ કરેલો.